Welcome to Soni's Mini Kitchen. તો આજે આપણે પાપડ કોન ચાટ રેસીપી બનાવીશું. બાળકોની ફેવરેટ એવી પાપડ કોન ચાટ રેસીપી. પાપડને સૌપ્રથમ વચ્ચેથી કટિંગ કરી લેવું. એક પેન ઉપર ગરમ થાય પછી પાપડને શેકી લેવો. બરાબર ધીમા ધીમા તાપે શેકી લેવું. પાપડ બરાબર શેકાઈ ગયા પછી તેને રાઉન્ડમાં ફોલ્ડ કરવો, કોનનો શેપ આપવો. આવી રીતે બરાબર કોનનો શેપ આપી બધા પાપડને તૈયાર કરી લેવા. ત્યારબાદ ઓનિયન લઈ એને એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી લેવું. આવી રીતે ઓનિયન, ટોમેટો, ચીલી ને ઝીણા ઝીણા પીસીસમાં સમારી લેવા. બાળકોને જોતાં જ પસંદ આવે એવી રેસીપી છે. આવી રીતે બધું કટિંગ કરી લઈ ઓનિયન, ચીલી, ટોમેટો મિક્સ કરો. જરૂરિયાત પ્રમાણે સ્વાદ અનુસાર નમક, ચાટ મસાલો, લાલ મરચું પાવડર, શેકેલા જીરા પાવડર, લીલા ધાણા અને સેવ નાખી મિક્સ કરો. લીંબુનો રસ પણ મિક્સ કરો.
બરાબર મિક્સ કરીને આપણે જે રોલ બનાવેલા છે એ રોલની અંદર બરાબર ફિલિંગ કરો. બાળકોને જોતા જ પસંદ આવે એવી રેસીપી છે. તો આ રીતે તૈયાર છે cone chaat recipe. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવી રેસીપી સાથે નેક્સ્ટ એપિસોડમાં.